નમસ્કાર, હું Dinesh Sindhav Vishesh with Dineshમાં એક વિશેષ વ્યક્તિ સાથે આવ્યો છું. ઘણા સમયથી બહુ સારી ફિલ્મ જોવાની ઈચ્છા હતી, ઘણી ફિલ્મો જોવા પણ ગયો, નિરાશા હાથ લાગી. સ્પેશિયલ સ્ક્રીનિંગમાં એક ફિલ્મ જોવાનો મને મોકો મળ્યો. આ ફિલ્મનું નામ હતું Lapataa Ladies. તો મને લાગ્યું કે ઘણી બધી ફિલ્મો લાપતા હોય છે, પણ એક સરસ ફિલ્મ આપણી સામે આવી ગઈ અને એ ફિલ્મ જોઈને મને ખૂબ મજા આવી છે. એક પહેલી માર્ચના દિવસે આ ફિલ્મ સિનેમાઘરમાં રિલીઝ થવાની છે, તમે પણ જોવા જશો અને હું તમને ગેરંટી આપું છું કે જો તમને એ ફિલ્મ ન ગમે તો હું તમને પૈસા પાછા મારા ખિસ્સામાંથી આપીશ. આટલા કોન્ફિડન્સથી એટલા માટે કહું છું કે અદ્ભુત ફિલ્મ બની છે. ફિલ્મ વિશે ઘણી બધી વાતો કરવી છે અને તમને આ ફિલ્મ જોઈને મજા તો આવશે, પણ તમને ગૌરવ થશે એટલા માટે કે આ ફિલ્મના ડાયલોગ અને સ્ક્રીન પ્લે જેમણે લખ્યા છે આપણા ગુજરાતી છે, સ્નેહા દેસાઈ, જે સ્ક્રીન ઉપર આપણી સામે અત્યારે તમે જોઈ પણ શકો છો. સ્નેહા, પહેલા તો અભિનંદન કે તમે અદ્ભુત ફિલ્મ લખી છે.
Dineshbhai, thank you so much and thank you for having me.
વ્યક્તિગત આ ફિલ્મ ખૂબ ગમી છે. એક પત્રકાર તરીકે તો ગમી જ છે, પણ એક પ્રેક્ષક તરીકે ગમી છે. ક્યારે ફિલ્મ શરૂ થઈ પણ ખબર ના પડી, ક્યારે ઇન્ટરવલ પડે છે એ પણ ખબર નથી પડતી અને ક્યારે પૂરી થઈ એ પણ ખબર નથી પડતી. તો Lapataa Ladies ના વિશે તમારી પાસે ઘણું બધું જાણવું છે, કારણ કે કોઈ પણ ફિલ્મની પ્રક્રિયામાં સૌથી પહેલા પ્રોડ્યુસર, ડિરેક્ટર, રાઇટરને મળે છે. તો શરૂઆતથી આ ફિલ્મની જર્ની વિશે વાત કરશો.
બહુ આકસ્મિક રીતે આ ફિલ્મ મારી પાસે આવી છે.
જી
બિપ્લબ ગોસ્વામી, જેમણે આ ફિલ્મની વાર્તા લખી છે, એમણે ટુ બ્રાઇડ્સ નામની એક વાર્તા લખી હતી અને સિનેસ્તાન કોમ્પિટિશનમાં એને એન્ટર કરી હતી, જેમાં આમિર ખાન સાહેબ જ્યુરી પર હતા, જજ તરીકે હતા. અને એમને આ વાર્તા ખૂબ ગમી એટલે બિપ્લબ પાસેથી આ વાર્તાના રાઇટ્સ એમણે લીધા અને પોતાની રીતે એને ફિલ્મ માટે ડેવલપ કરવાનો એમણે વિચાર કર્યો. લગભગ બે અઢી વર્ષ સુધી એના ઉપર ખાસું કંઈ કામ થયું નહીં. It so happened કે એક ફિલ્મ જે મેં લખી હતી એ સંભળાવવા માટે હું આમિર સરને ત્યાં ગઈ હતી, એમના દીકરા જુનેદ માટે. અને કારણ કે જુનેદની ડેબ્યુ ફિલ્મ હોય એવી શક્યતા હતી, તો કિરણ મેમ અને આમિર સરે એ ફિલ્મનું નરેશન મારી પાસે લીધું. એ ફિલ્મનું તો જે થયું એ થયું, પણ એના લગભગ પંદર વીસ દિવસ પછી કોવિડના લીધે લોકડાઉન દેશમાં થયું અને એ ફિલ્મનું શૂટિંગ ત્યારે અટકી ગયું. અને within a month or so મને આમિર સરનો ફોન આવ્યો કે લોકડાઉન ચાલી રહ્યું છે, ખાસ બીજું કંઈ કામ નહીં હોય એવું હું ધારી લઉં છું, તો મારી પાસે આ એક સરસ પ્રકારની વાર્તા છે, તો તમે એની સાથે જો જોડાઓ તો અમને ગમશે, તમારી રીતે ડેવલપ કરવાનો પ્રયત્ન કરો, જો જે પણ આગળ કામ થયું એ અમને ગમ્યું તો આપણે સાથે જોડાઈએ ને પછી કોઈક ફોર્મલ કોન્ટ્રાક્ટમાં આપણે will engage આવરસેલ્વ્સ. અને આ રીતે આ વાર્તા મારી પાસે આવી. જ્યારે તેમનો મેલ આવ્યો અને મેં આખી વાર્તા વાંચી તો એટલી બધી મજા આવી અને એટલી બધી શક્યતાઓ હતી આ વાર્તામાં એને એક સરસ ફિલ્મ બનાવવાની કે તરત તક ઝડપી અને એનું ડેવલપમેન્ટ શરૂ કર્યું.
સ્નેહા, બહુ તમે ઇઝીલી અને બહુ ટૂંકમાં કહી દીધું, પણ મેં ફિલ્મ જોઈ છે. ફિલ્મ જોવાની મજા આવવાના ઘણા બધા કારણો છે, ઘણા બધા પાસાઓ છે, પણ તમે જે રીતે લખ્યું છે, બીજો ડાયલોગ શું આવશે એ પણ ખબર નથી પડતી અમને, બીજો સીન શું આવશે એ પણ અમને ખબર નથી પડતી. એ પ્રકારની સફળતા તમને મળી છે. ડાયલોગ છે ને બહુ અદ્ભુત છે, પછી સ્ક્રીન પ્લે પણ એટલા જ અદ્ભુત છે અને બધા એક્ટિંગ પણ બહુ સરસ કરી છે. તો તમારા માટે, આમ તો તમારી ડેબ્યુ, અને કિરણ રાવે ગઈકાલે અમદાવાદમાં બધાની હાજરીમાં કીધું કે તમને ખબર નહીં પડે કે સ્નેહા દેસાઈની આ પહેલી ફિલ્મ છે, એટલે તમારી debut film Hindi.
G G, first film to release.
તો આટલું સરસ કેમ લખી શક્યા? એની પ્રોસેસ મારે સમજવી છે કે તમે જ્યારે ડાયલોગ લખતા હતા, કારણ કે આ લેંગ્વેજ ઉપર તમે કામ કર્યું છે, એ પ્રદેશ, એ પ્રદેશના રિવાજો, એ પ્રદેશના લોકોની માનસિકતા, ઘણું બધું તમે રિસર્ચ કર્યું હશે. તો એ ડાયલોગની ખાસિયત અને સ્ક્રીન પ્લે વિશે વાત કરશો, એ પ્રોસેસ સમજવી છે.
બિપ્લબની જે વાર્તા હતી એ બહુ રિયલ ઝોનમાં હતી. એમાં નાની મોટી ત્રુટીઓ પણ હતી, થોડીક ડાર્ક સ્પેસમાં પણ એ જતી હતી, સિરિયસ હતી, એક્ટિવિઝમ બેઝડ થોડી વાર્તા હતી. અને અમને લાગ્યું કે આ બધા મુદ્દાઓ જો આપણે બહાર લાવવા હોય અને સરસ રીતે લાવવા હોય તો it was ઇનએવિટેબલ કે આપણે એને બહુ મનોરંજક રીતે જો લાવીએ ને તો લોકો કદાચ વધારે માણી શકશે આખી વસ્તુ. અને એટલે નક્કી થયું કે ક્યાંક હ્યુમર, સટાયર અને એનો જે ટોન છે એને બને એટલી આપણે હળવી રીતે આખી વાતને પીરસીએ. અને I don't know Y, પણ એવું થયું કે જ્યારે લખવા બેઠી તો એનો સુર જ કંઈક એટલો સરસ બેસી ગયો હતો અને મને કેરેક્ટરના આર્ક્સ જ એટલા ઓર્ગેનિકલી મળવા લાગ્યા કે મને લાગ્યું કે જે નેચરલ હ્યુમર પાત્રોમાંથી આવે છે, કે એ લોકોની જે સારપ છે, સારાઈ છે, એ લોકોની જે નાઇવિટી છે, જે એ લોકોનું ઇનોસન્સ છે, એની અંદરથી જો આખી વાત આવે ને તો વધારે સારું રહેશે. આમ પણ કોમેડીમાં મારો અંગત અનુભવ એવો રહ્યો છે અને અભિપ્રાય એવો છે કે જ્યારે તમે બહુ ફોર્સફુલી કોઈ જોક કે કોઈ વન લાઇન ઇન્સર્ટ કરવાનો પ્રયત્ન કરો છો ને તો મહદાંશે એના પર લાફ્ટર નથી આવતું. પણ when the humour is character based, it is situation based, તો લોકો તરત રિલેટ કરતા હોય છે અને સિચ્યુએશન પર હસતા હોય છે અને ના કે જોક પર. તો આ એક પછી એક ઇવેન્ટ્સ થતી રહી. આ ફિલ્મનો જે પહેલો ડ્રાફ્ટ બન્યો એ તો મેં હિન્દીમાં જ લખ્યો હતો અને જે નાનું નાનું ફાઇન ટ્યુનિંગ અમે સ્ક્રીન પ્લે લેવલ પર સર સાથે બેસીને, કિરણ સાથે બેસીને કરતા રહ્યા. There was a way she wanted to narrate the story. અમુક સીન્સ જામ્યા, અમુક ન જામ્યા, અમુક કન્ફ્યુઝન્સ અમે વધારે ડીપન કર્યા, અમુક કોમ્પ્લિકેશન્સ ઓછા કરીને સિમ્પ્લિસિટી ઓફ નેરેટિવ રહેવા દીધું કે સિમ્પલિસ્ટિક બનાવીએ ફિલ્મ, બહુ જ કન્ફ્યુઝિંગ કે આમ થયું તેમ થયું ને બહુ ક્રાફ્ટી આપણે નથી બનાવી ફિલ્મને. જેવા લોકો છે, જેવો પ્રદેશ છે અને જેવી વાત છે કે એટલી બધી સહજ વાત અને એના લીધે આટલું બધું કોમ્પ્લિકેટ એક સિચ્યુએશનનું થઈ જવું, that itself was so beautiful કે આને વધારે કોમ્પ્લિકેટ આપણે મેસી ન બનાવીએ. અને જ્યારે એક પહેલો કાચો ડ્રાફ્ટ અમે નક્કી કરી શક્યા કે okay, this is what the film should be like, તો એના ઉપર મેં મારા લેવલ પર એક એ પ્રદેશની ભાષા કે એક ભોજપુરી છાંટ આપવાનો પ્રયત્ન કર્યો અને that was our working script. એકવાર એ વર્કિંગ સ્ક્રિપ્ટ લોક થઈ ગઈ પછી દિવ્યનિધિ શર્મા કરીને એક બીજા બહુ જ ઉમદા રાઇટર છે, એને અમે લાવ્યા, એ જોડાયા ફિલ્મ સાથે. એ હાર્ટલેન્ડ્સને બિલોંગ કરે છે, બહુ સરસ કવિ પણ છે. આ ફિલ્મનું ડાઉટવા ગીત જે છે, ઈ કન્યા પે ડાઉટવા, એ પણ એમણે લખ્યું છે. And then he came on board અને એમને એક કન્સિસ્ટન્ટ અમને જે બ્યુટિફુલ છે ડાયલેક્ટ છે એના ઉપર એક વોશ આપ્યો. મનોહર કિશન, મનોહર શ્યામ મનોહર એટલે રવિ કિશનનું જે પાત્ર છે એને થોડું વધારે ડીપન કર્યું, એમને સરસ લાઇન્સ આપી, જે હતું એનાથી બેટર ઉભરીને આવ્યું એ character, and that's how the film took shape.
Sneha, લોકોને લાગતું હશે કે તમે વાર્તા તો કહેતા નથી અમને કે ભાઈ સ્ટોરી શું હશે, પ્લોટ શું હશે, કે અમે જોવા જઈએ. પણ મિત્રો, અમારે તમારે તમને અમારે કહેવાનું પણ નથી, ઘણું બધું અમે કહી પણ નહીં શકીએ અને એન્ડ તો બિલકુલ નહીં કહીએ. પણ આમ છતાં એ જેને આપણે સિનોપ્સિસ કહીએ છીએ તો કહેશે આપણને. પણ એ પહેલા હું થોડી વાત કરી લઉં કે જે વન લાઇનરની તમે વાત કરી છે, તો તમારા ઘણા બધા ડાયલોગ ફિલ્મના યાદ રહી જાય લોકોને, તાળીઓ પણ પડી છે. એમાં તમારો એક ડાયલોગ હતો કે જે બે કેરેક્ટર વાત કરે છે કે સ્ત્રીઓ નણંદ બને છે, ભાભી બની શકે છે, સાસુ બની શકે છે, પત્ની પણ બની શકે છે, પણ સખી અથવા તો મિત્ર નથી બની શકતી. એ અદ્ભુત છે. એટલે શું મેસેજ શું આપવા માંગે છે આ ફિલ્મ?
મેસેજ આમ ઘણા બધા છે, કારણ કે દરેક પાત્ર સાથે એક આર્ક જોડાયેલો છે. આની અંદર જે Lapataa Ladies ટાઇટલ છે ને, એમાં જે લાપતા શબ્દ છે ને એ બહુ ઓબ્વિયસ પણ છે અને સાંકેતિક પણ છે મારા હિસાબે, કારણ કે માત્ર ફિઝિકલ ખોવાઈ જવાની વાત નથી. You can be lost in a lot of ways, અને તમારી અંદર કશુંક હોય જે ખોવાઈ ગયું હોય, તમારી અંદરનું તેજ હોય જે ખોવાઈ ગયું હોય, વિસ્મય કદાચ તમારો ખોવાઈ ગયો હોય, તમારી ઈચ્છાઓ એષણાઓને તમે કદાચ દબાવી દીધી હોય ને તમને ખ્યાલ પણ ન હોય કે તમને કશું ગમે છે ને હવે તમે એને દાટી દીધું છે તમારી અંદર, એ બધું જે હોય એને શોધવાની આખી વાત છે. અને જ્યારે તમે ખોવાઈ જતા હોવ છો અને તમે પાછા મળો છો, એ દરમિયાન કશુંક કેમિકલ હોય છે જે તમારી અંદર બદલાઈ જાય છે, જે તમારા ડીએનએ ને કશેક ઓલ્ટર કરી નાખે છે. તો ઘણીવાર ખોવાઈ અને પાછા મળવું એ બહુ સુખદ વસ્તુ હોઈ શકે છે. એની આખી આ વાર્તા છે.
ઓકે, હવે ટૂંકમાં થોડી વાર્તા વિશે પણ બીજી વાત કરો કે કારણ કે ઘણીવાર વાર્તાને ધ્યાનમાં રાખીને લોકો થિયેટર સુધી આવતા હોય છે, તો થિયેટરમાં આવે, સમય લઈને આવે અને પૈસા ખર્ચીને જ્યારે અંદર બેસે ત્યારે એ શા માટે આવે? કારણ કે ઘણી બધી ફિલ્મો એમની સામે ઓપ્શન છે, તમારી ફિલ્મ શા માટે જુએ?
આમ તો તમે ટ્રેલર જોશો તો તમને ઘણું બધું એમાં સમજાઈ જ જશે. જે નાના મોટા અમે સ્પોઇલર્સ શું કહીએ કે અફોર્ડ કરી શકતા હતા એ અમે ટ્રેલરની અંદર જ દેખાડ્યા છે. પણ તેમ છતાં જો ટૂંકમાં તમને કહું તો બહુ નાનકડા એક ગામડાની વાત છે. પ્રદેશ નિર્મલ પ્રદેશ, એક ફિક્ટિશિયસ જગ્યા અમે ઊભી કરી છે અને ત્યાં અક્ષય તૃતીયનો દિવસ છે, જેને એક જનરલી શુભ મુહૂર્ત ગણાય છે અને ખૂબ બધા લગ્નો ત્યાં ચોઘડિયું જોયા વગર અક્ષય તૃતીયના દિવસે થઈ શકે. માટે એ દિવસે ખૂબ બધા લગ્નો એ ગામડામાં થતા હોય છે અને એમાં દીપક અને ફૂલના લગ્ન થાય છે. તે લોકો સાસરે આવવા માટે નીકળ્યા છે અને જે ટ્રેનમાં બેઠા છે એમાં બે ત્રણ બીજા લગ્ન કરીને આવેલા જોડાઓ પણ બેઠા છે. અને રાત્રે જ્યારે ટ્રેનમાંથી દીપક ઉતરે છે ત્યારે ઘૂંઘટ ઓઢેલી એક સ્ત્રીને સાથે લઈને નીકળે છે અને જેવો ઘરે પહોંચે છે ત્યારે એને ખબર પડે છે કે આ ફૂલ નહીં અને બીજી જ કોઈ સ્ત્રીને લઈને આવ્યો છે.
આટલા સુધી જ કેવું છે કે આગળ કેવું છે?
અને આ સ્ત્રીને જે લઈને આવ્યો છે એ ત્યારબાદ શું થાય છે, કઈ રીતે આ બંને સ્ત્રીઓ પોતપોતાની જગ્યાએ પહોંચે છે, who is lost in the real sense and who is found in the real sense is the story of Lapataa Ladies.
બિલકુલ બિલકુલ. મિત્રો, અમારે બિલકુલ અહીંયા સુધી પણ નહોતું પહોંચવું, પણ ત્યાં સુધી પહોંચી ગયા કે તમને અમે ત્યાં સુધી કહી દીધું કે આ બંને સ્ત્રીઓ જે બદલાઈ જાય છે. પણ મને લાગે છે કે આ ફિલ્મ તમે એટલા માટે જોજો, સમય કાઢજો, તમને ખૂબ મજા આવવાની છે. અને હું આવું કંઈ કરતો નથી દર વખતે ફિલ્મોને લઈને, પણ મેં તો ત્યાં એમના જ્યારે સ્પેશિયલ સ્ક્રીનિંગમાં મેં એક ઓફર એ પણ કરી છે સ્નેહાને અને કિરણ રાવને કે હું પોસ્ટર બોય બનવા માંગુ છું આ ફિલ્મ માટે. એક પત્રકાર તરીકે મારી પણ ફરજ છે કે હું પોસ્ટર બોય બની અને એક નહીં વધારે વિડીયો બનાવીશ, કારણ કે મારી ઈચ્છા એવી છે કે આ ફિલ્મ તમે જુઓ અને વધારે લોકો જુએ. અને હું મેસેજની વાત કરું છું ત્યારે તમે એવું ના માનતા કે આ કોઈ એક્સપેરિમેન્ટલ ફિલ્મ જ હશે, કોઈ આર્ટ ફિલ્મ હશે. મેસેજ તો છે, પણ અદ્ભુત રીતે ફિલ્મ બની છે. અને મને લાગે છે કે તમે જોઈને એવું કહેશો કે ન ભૂતો ન ભવિષ્યથી, કદાચ આવી ફિલ્મ બની પણ નથી ને બનશે પણ નહીં. થોડુંક ખાલી મારે સ્નેહા તમારી સાથે વાત કરીએ ને, તમે જ્યારે રાઇટર છો ત્યારે અમારે સમજવું છે ગુજરાતી ના કારણે અમને તમારામાં અમે પ્રાઉડ ફીલ કરીએ છીએ. તો તમારી કરિયર, તમારે તમારી જ કરિયર પસંદ કરનારને કામ પણ આવશે કે આ સ્ક્રિપ્ટ ઉપર તમે કામ કરો ત્યારે ફિઝિકલી રિસર્ચ કરવા તમે ત્યાં જતા હોવ છો? આ બધા જ કેરેક્ટર જે છે, જે તમારી દુનિયા છે, જે કાલ્પનિક પાત્રો હોઈ શકે પણ ક્યાંક આપણી આજુબાજુના જ લોકોને તમે ઓબ્ઝર્વેશનમાંથી એમાં તમે લઈને આવતા હો છો, તો શું પ્રોસેસ રહી હતી તમારી?
અ, રેકી માટે હું નહોતી ગઈ આ જગ્યાએ, કારણ કે ફિલ્મ લોકડાઉન વખતે લખાઈ છે, એટલે માત્ર ને માત્ર એક રૂમમાં બેસીને, એક ડેસ્ક ઉપર બેસીને લખાયેલી આખી ફિલ્મ છે. પણ જ્યારે પ્રી પ્રોડક્શન ચાલતું હતું ત્યારે કયા ગામડાઓમાં શૂટ થશે, કેવા રેલવે સ્ટેશન્સ આવશે, કઈ પ્રકારનો લુક અમે કેરેક્ટર્સને આપવા માંગીએ છીએ, એ બધા જે ડિસ્કશન્સ થતા હતા ત્યારે નાના મોટા ચેન્જીસ હું પાત્રોમાં કરી શકી ટુ મેક ધેમ રેલેવન્ટ. પણ આ આખી ફિલ્મ લખાઈ છે માત્ર ને માત્ર કલ્પનાને આધારે. અને ઓબ્ઝર્વેશનની વસ્તુ એવી છે દિનેશભાઈ કે હવે એટલું બધું કોન્ટેન્ટ અવેલેબલ છે નેટ પર, ઓટીટી પર, આપણે વર્લ્ડ સિનેમા સાથે, વર્લ્ડ ડોક્યુમેન્ટરી સાથે, વર્લ્ડ ટેલિવિઝન સાથે હવે ઘરોબો બંધાઈ ગયો છે. તો કોઈ પણ વસ્તુ જે હવે તમને વિસ્મય પમાડે, કે તમને એમ આ એવું થઈ જાય, કે તમને જેના પર હસવું આવે, કે તમને જેનાથી પેથોસ કે સાચા અર્થમાં કંઈક આંખનો ખૂણો ભીંજાય, એ બધી વસ્તુને હું યાદ રાખવાનો પ્રયત્ન કરું છું કે હવે શું છે જે હવે અફેક્ટ કરી શકે છે. આપણને એમ લાગે કે એટલા બધા આપણે એક્સપોઝ થઈ ગયા છે that it is very difficult to feel any kind of emotion in the truest sense, which is a very sad thing actually. એટલે એક ડાયરી અને પેન સતત મારી સાથે રાખું છું. હું જ્યાં સૂતી હોઉં છું ત્યાં પણ મારા ડ્રોઅરમાં રાખું છું કે અચાનક કંઈક વિચાર આવે, અચાનક કંઈક જોઈએ કે એક લાઈન વાંચીએ તો એને ત્યારે ને ત્યારે લખી નાખવી. તરત યાદશક્તિનો પણ હું બહુ ભરોસો નથી રાખતી. લખી રાખવી કે આ વસ્તુ વાંચીને કે સાંભળીને મજા આવી હતી, કંઈક ફિલિંગ વધારે થઈ, કઈ ઉત્તેજના થઈ. તો those are the things that I collect. I keep visiting them, revisiting them, that why I felt special on reading, writing or uh, feeling something like this. અને કોઈક સરસ નાનકડી ઘટના હોય, કોઈ લોકો હોય, લોકોની અંદર કોઈક નાના નાના ટ્રેટ્સ હોય જે આપણી સાથે રહી જાય, એ કશેક જો લાગે કે પાત્ર સાથે યથાયોગ બેસે છે તો I try to insert those traits in them.
તમે હજુ પણ ડાયરી અને પેનનો ઉપયોગ કરો છો?
હું હજી પણ સ્ક્રિપ્ટ પેન અને પેપર <laughs> સાથે જ લખું છું.
ક્યા બાત!
I get the script type, પછી એને ફાઇનલ ડ્રાફ્ટ જે સોફ્ટવેર છે એના ઉપર લઈ અને જે પણ પ્રૂફ રીડિંગ અને ચેન્જીસ હોય એ હું લેપટોપ ઉપર કરું છું. પણ પેન અને કાગળનો જે સંપર્ક છે એ એટલો ઇન્સ્પાયરિંગ છે અને એ પ્રોસેસ એટલું સરસ છે કે I like to do it the old fashion way.
બિલકુલ. પણ ફર્સ્ટ પેન. બિલકુલ. બિલકુલ. આમીરખાન અને કિરણ રાવ સાથે કામ કરીને શું શીખ્યા?
એટલું બધું કે ઇન્ટરવ્યુ નાનો પડશે. શું શીખી એ જો બોલવાનું શરૂ કરીશ તો કદાચ ઇન્ટરવ્યુ નાનો પડશે, આપણને સમય ઓછો પડશે.
બિલકુલ.
ખૂબ સુંદર વ્યક્તિ, ખૂબ ઉદાર લોકો, અત્યંત ઇન્ટેલિજન્ટ, અત્યંત સંવેદનશીલ અને એટલું સરસ રીતે એ લોકોએ મારી સાથે કામ કર્યું, એટલું સરસ રીતે મેન્ટરશિપ એ લોકોએ મને પ્રોવાઈડ કરી કે હું નવી છું કે મને આ ફિલ્મ વિશે કે ફિલ્મના ગ્રામર વિશે ઓછું ખબર છે એવું ક્યાંય મને એ લોકોએ ન ફીલ કરવા દીધું. સતત હાથ પકડીને નથી લખાવ્યું, જ્યાં જરૂર પડી ત્યાં જ, અને જ્યાં એ લોકો છૂટો દોર આપી શક્યા ત્યાં એ લોકોએ આપ્યું. શું ન થવું જોઈએ, શું થવું જોઈએ, કે મારી આ લાઈનનું ઇન્ટરપ્રિટેશન કેવી રીતે બદલાઈ શકે છે, what can be misleading, કે કરેક્ટ માત્રામાં શું તમારી મુઠ્ઠીમાં હમણાં પકડી રાખો અને પછી તમે ખોલજો, એ નાના નાના ન્યુએન્સીસ એ લોકો મને બહુ જ સરસ રીતે શીખવી શક્યા છે. સવાલો એટલા સરસ પૂછે છે એ લોકો કે જ્યારે તમે એના જવાબની શોધમાં નીકળો છો તો તમારી સ્ક્રિપ્ટ બહેતર ને બહેતર થતી જાય છે. આમિર સર માત્ર અભિનેતા સરસ છે કે માત્ર પ્રોડ્યુસર સરસ છે એમ નહીં, સિનેમેટિકલી એટલું એમનું નોલેજ છે અને એટલું વિસ્તારપૂર્વક એ ભણ્યા છે આ આખા સબ્જેક્ટને કે આપણે જ્યારે એમને ફિલ્મ નરેટ કરતા હોય છે ને તો એ પડદા ઉપર આખી ફિલ્મને જોતા હોય છે. એમને દરેકે દરેક સીનના એડિટ પોઈન્ટ્સ ત્યારે મળી જતા હોય છે. પ્રેક્ષક શું જોવાનો છે, શું સમજવાનો છે અને કઈ વસ્તુ ક્યારે એક્ઝેક્ટલી રોકી દેવી, સીનની ઇકોનોમી શું હોવી જોઈએ એ એટલું સરસ રીતે સમજે છે અને સમજાવે છે કે this one film has been one of the greatest learning curves of my life. અને કિરણ એટલી બધી એક્સેસિબલ વ્યક્તિ, એટલી સહજતાથી તમારી સાથે કામ કરે. She is so normal and she is so clear in her mind કે મારે કયા નરેટિવ સાથે જોડાવવું છે, મારે મારી ફિલ્મમાં શું જોઈએ છે, શું નથી જોઈતું, મારી માટે શું વર્ક કર્યું, શું નહીં. ગોળ ગોળ કોઈ જ વાત નહીં. They agree to disagree, they disagree to agree in such a mature way કે તમે વ્યક્તિ તરીકે અને કલાકાર તરીકે પણ એટલા સરસ રીતે ખીલી શકો આવી સરસ કંપનીમાં.
કે તમે જે રીતે ખીલ્યા છો ને એ ઘણી બધી વાતો કરી શકાય, ઘણા બધા સવાલો પણ કરી શકાય અને તમે વિસ્તારથી કહી શકો. એના માટે મારે મુંબઈ આવવું પડશે. નિરાતે તમારા ઘરે ઇન્ટરવ્યુ કરીશ. તમે, કારણ કે મારે બહુ ડિટેલમાં સમજવું છે કે સ્નેહા દેસાઈ કઈ રીતે આ ફિલ્ડમાં આવ્યા, કેવી રીતે એમની શરૂઆત થઈ, તો એ બધું ડિટેલમાં ફરી ઇન્ટરવ્યુ કરીશ. પણ મારી ઈચ્છા એવી છે કે બહુ ટૂંકમાં પણ તમે એવું કહેશો, આ ફિલ્મની કહાની જે રીતે બહુ સરસ છે એ રીતે તમારી પોતાની પણ એક જર્ની અત્યાર સુધીની અને તમારી કહાની પણ ઇન્ટરેસ્ટિંગ હોવાની, એના માટે બહુ ડિટેલમાં ઇન્ટરવ્યુ ફરી કરીશું આપણે. લાપતા લેડીઝની વધારે આમાં વાતો કરવાની હતી, પણ આ અમારી ગુજરાતી લેડીઝ આ ફિલ્ડમાં કેવી રીતે આવે છે સમજવું છે. બહુ ટૂંકમાં કહેશો કે તમે કેવી રીતે આ ફિલ્ડમાં આવ્યા?
અગેન આકસ્મિક છે અને સુખદ અકસ્માત છે કે ગુજરાતી રંગભૂમિ ઉપર અભિનેત્રી તરીકે પદાર્પણ કર્યું ઇન્ટર કોલેજિયેટ થી, અને પછી વ્યાવસાયિક રંગભૂમિ સાથે પણ હું જોડાઈ. જ્યારે મારા દીકરાનો જન્મ થયો, કવિતનો, લગભગ ચૌદ વર્ષ પહેલા, ત્યારે એક્ટિવ ગુજરાતી રંગભૂમિ સાથે સંકળાઈ શકવું એમ શક્ય નહોતું, કારણ કે લગભગ મહિનાના પચીસ એક શો થાય તો નાના બાળકને મૂકી જવું એટલું યોગ્ય મને લાગ્યું નહીં. અને ત્યારે ઘરે બેઠા બેઠા મેં લેખનની શરૂઆત કરી. એટલે નાના વન એક્ટ પ્લેઝને લખ્યું જે એનસીપીએ ફેસ્ટિવલમાં ને એમાં થયા. એમાં સૌ પ્રથમ મારું જે નાટક હતું એ મીરા, જેને રાજ્ય નાટ્ય પુરસ્કાર પણ મળ્યું અને ખૂબ વખણાયું. ત્યારબાદ થોડો વિશ્વાસ જાગ્યો, થોડો કોન્ફિડન્સ આવ્યો કે કદાચ સરસ કંઈક થઈ શકે. એના પછી બ્લેકઆઉટ નાટક લખ્યું, જે હતું એક્સપેરિમેન્ટલ, પણ તેમ છતાં વ્યવસાયિક રંગભૂમિ ઉપર ખૂબ ચાલ્યું. અને ત્યારથી વ્યવસાયિક રંગભૂમિ ઉપર એક લેખક તરીકે મારું નામ સરસ રીતે લેવાયું, માન ખૂબ મળ્યું, ખૂબ સફળતા મળી. અને એ નાટકો પછી એક નેચરલ પ્રોગ્રેશન તરીકે ટેલિવિઝન આવ્યું, કે જેમાં હેટ્સ ઓફની ખૂબ બધી સિરિયલ્સ મેં લખી, મિસિસ તેંડુલકર, આર કે લક્ષ્મણ કી દુનિયા, હાલમાં બાગલે કી દુનિયા અને પુષ્પા ઇમ્પોસિબલ પણ હું લખી રહી છું. અને કારણ કે જે પહેલી ફિલ્મ મેં લખી એનું નામ નહીં આપું, કારણ કે ટૂંક સમયમાં એની પણ પબ્લિસિટી હવે શરૂ થવાની છે, તો એ ફિલ્મનું બેકડ્રોપ જે છે એ ગુજરાત છે, તો એક ગુજરાતીને લઈને આવીએ કે જેનાથી એક આપણને ડાયલોગ અને ડાયલેક્ટ ઉપર કમાન્ડ મળી શકે.
બિલકુલ,
તો ગઈ હતી એક નાના અસાઇનમેન્ટ માટે, પણ it so happen કે એમાં હું એસોસિએટ સ્ક્રીન પ્લે અને ડાયલોગ લેવલ સુધી પહોંચી શકી. એ ફિલ્મ સંભળાવવા માટે હું આમિર સરને ગઈ હતી અને આમિર સરે મને Lapataa Ladies ઓફર કરી. એટલે એક પછી એક જોઈન the dots જેવી વાર્તા છે. કદાચ મેં પોતે મારી જિંદગી પ્લાન કરી હોત તો આટલી સરસ ન કરી શકી હોત. એટલે હવે હું ડ્રિફ્ટર થઈ ગઈ છું કે જે થશે સરસ જ થશે ને હું ધારીશ એનાથી બહેતર જ થશે.
ક્યાં વાત, બહુ મોટી વાત કરી છે. ઉપરવાળો જે નક્કી કરે છે એની સ્ક્રિપ્ટમાં એને બહુ નક્કી જ કર્યું છે કે આપણે ક્યાં જવાનું છે અને અદ્ભુત રીતે એ પ્લાન કરશે તમારા માટે. તમે માણસ મજાના છો. તો પહેલી વાર તમને રૂબરૂ સ્ક્રીનિંગ વખતે મળ્યો તો કિરણ રાવની તો વાત તમે કરી જ છે કે બહુ બહુ સહજ છે અને તમે ગમે ત્યારે એમને મળી શકો, પણ તમે પણ મળી શકો અને તમારો સ્નેહ મળે છે. જે લોકો તમને મળે ને એને તમે સ્નેહ આપો છો, એવું મેં પોતે ફીલ કર્યું છે. બે એક સવાલ કરીને પછી પૂરું કરું. આમિર ખાન સુધી તમે પહોંચ્યા એ અમે સમજી ગયા કે તમે એક બીજી ફિલ્મને નેરેશન માટે ગયા છે. આમિર ખાન હજુ ત્રણેક ફિલ્મોમાં કામ કરે છે, એમાંની એક ફિલ્મ છે.
ના, આ તે નથી, પણ આમિર સરના પણ બે પ્રોજેક્ટ્સ હું લખી રહી છું.
ગુડ,
એમાંથી એકનું હાલમાં શૂટિંગ જાપાનમાં ચાલી રહ્યું છે જ્યારે આપણે વાત કરી રહ્યા છે. ટૂંક સમયમાં એનું અનાઉન્સમેન્ટ પણ થશે.
વેરી ગુડ.
ઘણી બધી વિગતો ઇન્ટરનેટ પર ઓલરેડી આવી ચૂકી છે એની. So that is one film that I am writing, એટલે રાઇટિંગ એઝ ઇન પતી ગઈ છે અને શૂટ ચાલી રહ્યું છે, અત્યારે પ્રોડક્શનમાં છે, તો તે અર્લી નેક્સ્ટ યર આવશે. અને જે પહેલી ફિલ્મ મેં લખી હતી, રિલીઝ પહેલી લાપતા થઈ છે, પણ જે પહેલી ફિલ્મ લખી હતી એ પણ લગભગ આવતા ત્રણેક મહિનામાં બહાર આવી જોઈએ અને ખૂબ જલ્દી એની વિગતો બહાર પડશે.
હા, તમારા અપકમિંગ પ્રોજેક્ટ વિશે બીજું કશું કહી શકો બાકીના?
લગભગ પાંચ ફિલ્મો સાથે અત્યારે સંકળાયેલી છું, જે અલગ અલગ લેવલ્સ ઓફ પ્રોડક્શનમાં છે. બે બની ચૂકી છે, એક જે હવે રિલીઝ થશે, એક લાપતા જે પહેલી માર્ચે રિલીઝ થઈ રહી છે. ત્રીજી જે ફિલ્મ છે એ આ જાપાનવાળી ફિલ્મ સરનું જ પ્રોજેક્ટ છે, આમિર ખાન પ્રોડક્શન્સની ફિલ્મ છે, જે લગભગ આવતા વર્ષે આવવી જોઈએ. અને બીજી બે ફિલ્મ હજી સ્પેક્યુલેટિવ લેવલ પર છે. ખૂબ ઉમદા ફિલ્મ મેકર્સ સાથે જોડાયેલી છું, પણ નોન ડિસ્ક્લોઝર એગ્રીમેન્ટમાં છું એટલે નામ અને વિગતો નહીં આપી શકું.
બિલકુલ બિલકુલ
પણ જો એ બની અને રિલીઝ સુધી પહોંચી, કારણ કે દરેક ફિલ્મ પોતાનું ભાગ્ય લઈને આવતી હોય છે. ફિલ્મ લખાય, પછી ગ્રીન લીટ થાય, પછી એ શૂટ પર જાય, એ આખી બને, એને સેન્સર સર્ટિફિકેટ મળે અને પછી એ રિલીઝ પણ થાય. એ દરેક તબક્કો એટલો બધો ઇમ્પ્રોબેબલ છે કે તમે ન કહી શકો કે મારી ફિલ્મ બની રહી છે, એ રિલીઝ થાય તે દિવસે સાચી.
બિલકુલ. આમ તો ઘણી બધી વાતો કરી છે ફિલ્મ વિશે, પણ જતા જતા તમારે ફાઇનલ કોમેન્ટ અને ઓડિયન્સને કનેક્ટ થઈને કશું કેવું છે?
Lapataa Ladies એક ખૂબ નાજુક વાત છે. એની માવજત બહુ સુંદર રીતે થઈ છે અને તમને હસાવશે, તમને રડાવશે, વિચારતા કરી મૂકશે. તમે જ્યારે બહાર આવશો ત્યારે કદાચ ગળામાં ડૂમો હશે, but there'll be this nice warm fuzzy feeling in your heart when you come out. તમને તૃપ્તિનો ઓડકાર આવશે અને મને લાગે છે કે તમે થિયેટરમાં એન્ટર થયા અને તમે થિયેટરની બહાર નીકળશો તે દરમિયાન કશુંક અંદર બદલાયું હશે, તમે થોડાક બહેતર માણસ બનીને નીકળશો એવી મને ખાતરી છે. અને સિનેમાને આપણા પેટ્રોનેજની ખૂબ જરૂર છે. ટિકિટો લઈને લોકો સિનેમા જોવા જાય, આ કમ્યુનિટી ફિલિંગને એન્જોય કરે એની જરૂર છે. એટલે માત્ર મારી ફિલ્મ નહીં, દરેક સારી ફિલ્મને મોટા પડદે માનવા માટે હું તમને આગ્રહ કરું છું. અને પહેલી માર્ચે Lapataa Ladies આવી રહી છે સિનેમાઝમાં, પ્લીઝ જજો, તમારો ફીડબેક અમને આપજો, ક્રિટિસિઝમ આપજો. We'll be most happy to learn from it.
મિત્રો, સ્નેહા દેસાઈ પોતાનું ભાગ્ય લઈને આવ્યા છે અને એમનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે. એટલે આપણે તો માત્ર ભગવાનને ખાલી એકવાર રિક્વેસ્ટ પણ કરી દઈએ કે ભવિષ્યમાં બહુ સરસ રીતે એમે એમને જે સપના જોયા છે એ સપના પૂરા કરે, એમને તંદુરસ્ત રાખે, સુખી રાખે, ખુશ રાખે અને આગામી દિવસોમાં એમની બાકીની ફિલ્મો સાથે પણ હું આ રીતે જોડાઈશ, કારણ કે મારી ફરજ છે કે આપણે સરસ જ્યારે એ ફિલ્મો લઈને આવે તો પ્રમોશનમાં, પ્રમોશન શબ્દ બોલવો નથી, પણ એક ભાગ જે છે લોકો સુધી વાત પહોંચાડવામાં ભાગીદારી બનીએ. અને પોસ્ટર બોય બનવું છે ત્યારે મેં કેટલી કલ્પના કરી છે, અમારે હવે કેટલીક પ્લાનિંગ થશે એમની સાથે શું કરી શકાય. તો મારી ઈચ્છા તો એવી છે કે હું વિડીયો તો બનાવીશ, પણ હું સોસાયટીમાં જેટલી જઈ શકીશ ત્યાં જઈને પોસ્ટર બતાવીશ ફિલ્મનું, અને હું કહેવાનું છું કે આ ફિલ્મ તમે જોવા જાઓ, અને એ રીતે હું પોસ્ટર બોય બનવા માંગુ છું. અને યુટ્યુબમાં તો એમની ઘણી બધી વાતો હું લઈને આવવાનો જ છું. ફ્યુચરમાં કિરણ રાવનો પણ ઇન્ટરવ્યૂ પ્લાન થઈ રહ્યો છે, કદાચ આપણી યુટ્યુબ ચેનલમાં અમે એમની સાથે પણ વાતચીત કરવાના છીએ. Best of luck Sneha.
Dineshbhai, thank you so much.
હું ફરી વાર રિક્વેસ્ટ કરું કે પહેલી માર્ચે સિનેમાઘરમાં Lapataa Ladies રિલીઝ થઈ રહી છે, તો તમે જોવા જશો તો તમને બહુ મજા આવશે. અને હું તમને ગેરંટી આપું છું કે જો તમને ફરી વાર કહું છું કે મજા ના આવે તો હું પૈસા તમને પાછા આપી દઈશ ટિકિટના, પણ તમે આ ફિલ્મ ચોક્કસ જોવા જાઓ અને ફેમિલી સાથે જજો, તમને ખૂબ મજા આવશે. ફરી પાછા એક જુદા જ પડાવે આપણે સ્નેહા દેસાઈ સાથે વાતચીત કરવાના છીએ અને ફરી એમની આગળની જે જર્ની છે અને એમની જે શરૂઆત છે એ ઘણી બધી વાતો ફરી કરીશું. Thank you.